મીડિયાનું RTE યોજનાનું સ્પેશિયલ એનાલિસિસ સ્પેશિયલ રીપોર્ટ. સરકારના પૈસાનો ગરીબોને લાભ મળવાના બદલે લઈ રહ્યા છે પૈસાદાર લોકો લાભ. ડોક્યુમેન્ટમાં છેડછાડ કરી આરટીઈમાં એડમિશન કરાવતા આવા લોકોનું ન્યૂઝ ટીમ દ્વારા એક મહિનાની મહેનત બાદ જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગનું ભોપાળું સામે આવ્યું. સરકાર દ્વારા RTE યોજનામાં ગરીબ પરિવારના સંતાનો સારું ભણતર મેળવી શકે તેવા શુભ આશય સાથે રાઇટ ટુ એજ્યુકેશન યોજના લોન્ચ કરવામાં આવી છે, જેમાં સરકાર દ્વારા ગરીબ પરિવારના બા બાળકો સારી સ્કૂલમાં ભણતર મેળવે તે માટે ધોરણ એકથી આઠ સુધી સરકાર દ્વારા તેમની ફી ચૂકવવામાં આવે છે. પણ અહીંયા તો કંઈક અલગ જ બની રહ્યું છે. સત્ય એ છે કે જેમને ઘરનું એક પણ મકાન અને બે પંખા, બે લેમ્પ હોય એ આ કેટેગરીમાં ના આવી શકે અને એવા ગરીબી રેખા હેઠળ જીવતા લોકો માટે અથવા જેના મા બાપ નાનપણમાં જ વિદાય લઈ રહ્યા હોય અથવા કોઈના ઘરમાં કામ કરી શકે એવા વ્યક્તિના બાળકો આ યોજનાનો લાભ મેળવે. અને આ યોજનાના ફોર્મ ઓનલાઈન હોય છે, જેમનું ડોક્યુમેન્ટ ચેકિંગ તમામ junagadh પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી ઓફિસના શિરે જવાબદારી હોય છે. ત્યારે અમો ત્યાં જઈ અને અગાઉ મુલાકાત કરતા અધિકારી દ્વારા એવું જણાવેલ કે અમે તો ફક્ત ડોક્યુમેન્ટ બરાબર છે કે નહીં એ તપાસ કરીએ છીએ, યસ કરેલ હોય છે, બાકી પણ ગાંધીનગર કચેરીથી થતા હોય છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસ દ્વારા ચેકિંગ કરવામાં આવેલા ડોક્યુમેન્ટ પણ છ હજાર જેટલા ફોર્મમાં આટલા જ ગરીબી રેખા હેઠળ જીવે છે એ નક્કી કેમ કરવા એ મોટું શંકાસ્પદ સવાલ છે. આગળ વાત કરીએ તો junagadh જિલ્લાના કેશોદ તાલુકાની કેશોદમાં કુલ એકતાલીસ ફોર્મ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે ગરીબોની જગ્યાએ મીડિયા ઇન્વેસ્ટિગેશનમાં તમામ ફોર્મ મંજૂર થયા એમાં સિત્તેર ટકા લોકોમાં કેશોદમાં રહેતા ગરીબ ડોક્ટર ચાલીસ લાખ ચાલીસ લાખના બબ્બે બ્લોક ધરાવતા અને જૂની પેઢીના ગરીબ માલિક તેમજ ખેતી અને ધંધા કરતા ગરીબ સાથે સારી આવક ધરાવતા બબ્બે માળની બિલ્ડિંગો ધરાવતા અને ગામમાં દુકાનો અને વર્ષો જૂની પેઢી લઈને બેસેલા ગરીબ લોકો અને કેશોદ પોલીસ સ્ટેશનમાં પોલીસ ખાતામાં નોકરી કરતા ગરીબોને કે જે સરકારી કર્મચારી કહેવાય તેવા ગરીબો એ આ મીડિયા યોજનાનો લાભ રહ્યા છે. ત્યારે મીડિયાએ ઇન્વેસ્ટિગેશન કરતા તમામ લોકોની આવક ખોટી બતાવવામાં આવેલ છે. ત્યારે મીડિયાએ તમામના રહેણાંકની જગ્યા પર જોઈ તેમના રહેણાંકના વીડિયો સાથે ડોક્યુમેન્ટની વિગતો જોતા તમામનો ભાંડો ફૂટી ગયો હતો. અને સત્ય તો એ છે કે સમગ્ર junagadh જિલ્લાના છ હજાર ઉપર ફોર્મ ભરાયા હતા, એમાંથી જરૂરી હોય એવા ગરીબોને છોડી આ શ્રીમંત બીપીએલ કાર્ડ ગરીબોને તેમાંથી ગોતી કાઢવામાં આવ્યા હોવાનો લોકોમાં આક્ષેપ થઈ રહ્યો છે.
ત્યારે જુનાગઢ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીના એનાલિસિસ બાદ મીડિયા રૂબરૂ મળવા જતાં તેમની પોલ ખુલી જવાની બીકે ઓફિસ પર આવવાનું ટાળ્યું હતું. ત્યારે સત્ય સામે આવી ગયું હતું. ગોલમાલ કરવામાં આવી રહી છે તે છુપાવવા છટકબારીઓ ગોતવામાં આવી રહી છે. આ બાબતે ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવામાં આવશે તો ઘણું બધું સામે આવી શકે. પણ મહત્વની વાત તો એ છે કે આ બધી જ બાબતોમાં તાલુકા શિક્ષણ અધિકારીની અને જુનાગઢ જિલ્લા પ્રાથમિક અધિકારીને આવા ડોક્યુમેન્ટ કેમ ધ્યાને નહીં આવ્યા હોય કે પછી આ પણ પણ ત્યાંથી જ કૌભાંડ આચરવામાં આવ્યું હોય તે તપાસનો વિષય છે.
મોસ્ટલી આરટીઈમાં વારો આવી જાય એવા માટે. પણ મારી બેબીને ત્રણેય રાઉન્ડમાં ફોર્મ ભર્યા, પણ એકયમાં એકય રાઉન્ડમાં એનો વારો આવ્યો નથી. અમારી પરિસ્થિતિ ખૂબ જ નબળી છે. મારા ઘરવાળા દુકાનમાં નોકરી કરે છે, સાત હજાર પગાર છે. અમે સાત માણસો ઘરમાં ખાવાવાળા છીએ અને મારી બેબીનો ક્યાંય વારો આવ્યો નથી. અમે નબળી પરિસ્થિતિના છીએ અને અમારો મારી બેબીનો વારો નથી આવ્યો એમ ઘણાય છોકરા અમારાથી પણ હાવ નબળા વર્ગના છે, એનો પણ વારો નથી આવ્યો. તો હવે.
Divya Sardar News, સબ પર નજર, સબકી ખબર.